નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ બે ગુજરાતી અને ગણિતના વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરની સમજ મેળવીશું. સૌપ્રથમ અહીં પ્રગતિ રજિસ્ટરનું મુખપૃષ્ઠ છે અને તેના પર રાજ્ય અભ્યાસક્રમ રૂપરેખા પાયાનો તબક્કો બે હજાર ચોવીસ એસસીએફ એફએસ આધારિત લખવામાં આવ્યું છે. તેમજ નિપુણ ભારત અને સમગ્ર શિક્ષાનો લોગો આપવામાં આવેલ છે. આ વર્ષનું જે વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર છે તે બંને વિષયનું એક સાથે છે, ઉપરાંત બંને સત્રનું પણ એક સાથે આપી દેવામાં આવ્યું છે. તેની વિગતે માહિતી મેળવીશું. ગણિત અને ભાષાની અધ્યયન નિષ્પત્તિના વિધાન ક્રમ અને તેના નંબર સાથે આ પુસ્તિકાનું નિર્માણ કરવામાં આવેલ છે. આ પ્રગતિ રજિસ્ટરની અંદર એનસીએફ, એસસીએફ, એફએસની અધ્યયન નિષ્પત્તિના ક્ષેત્રોને આવરી લેતા વિધાન અને ક્રમ તથા વિદ્યાર્થીના નામની જગ્યા પણ આપવામાં આવેલી છે. વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટરનો ઉપયોગ ધોરણ એક બેમાં થતી સંપુટ આધારિત પ્રવૃત્તિઓના મૂલ્યાંકન માટે જે તે અધ્યયન નિષ્પત્તિ આધારિત વિધાનો આપવામાં આવેલા છે અને આ વિધાનો દ્વારા વિદ્યાર્થીની વ્યક્તિગત શીખવાની પ્રક્રિયાનું મૂલ્યાંકન કરી શકાશે. આ ઉપરાંત અધ્યયન સંપુટમાં આપેલી મોટાભાગની પ્રવૃત્તિઓ જેવી કે વાંચન, લેખન, સર્જન, વાતચીત અને અર્થગ્રહણની પ્રવૃત્તિઓ સાથે આ મૂલ્યાંકન સહસંબંધ ધરાવે છે. અહીં મુખપૃષ્ઠની તરત પછીનું જે પેજ છે, આ પેજ પર શીખવા સમયે ઉપયોગી વર્ગ સામગ્રીની યાદી આપેલી છે અને એ સાથે સાથે તે તમામ સામગ્રીનું ચિત્ર અને નામ પણ આપવામાં આવેલું છે. આ તમામ સામગ્રીઓ આપના સુધી પહોંચી ગઈ હશે, જેનો પણ વિગતે અભ્યાસ કરવા વિનંતી છે. ત્યારબાદ મૂલ્યાંકન દરમિયાન ધ્યાનમાં લેવાની જે બાબતો છે તે આપવામાં આવી છે. પ્રગતિમાપન રજિસ્ટરનો ઉપયોગ કરીએ તે પહેલાં શું ધ્યાન રાખીશું? તો કે સંપુટમાં આપેલી અભ્યાસક્રમ આધારિત જે પ્રવૃત્તિઓ છે તે વર્ગમાં થયા બાદ તરત જ યોગ્ય સમયે તેનું વ્યક્તિગત મૂલ્યાંકન કરવામાં આવે તો જ સાચું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સોમવારથી શુક્રવાર દરમિયાન થયેલ વર્ગ પ્રવૃત્તિઓમાં કચાશ અનુભવતા વિદ્યાર્થીઓનું રેમિડિયલ અને અનુકાર્ય કરાવવા માટે પણ આ પ્રગતિ રજિસ્ટર ખૂબ જ ઉપયોગી નીવડશે. મૂલ્યાંકનની વિકાસાત્મક જાણ શિક્ષક તરીકે આપને તથા વિદ્યાર્થીઓના વાલીઓને થવાથી બાળકના વ્યક્તિગત વિકાસનું પણ આયોજન થઈ શકશે. તેમજ બાળકે અધ્યયન કરેલ બાબતોને અહીં પ્રકાશિત કરવામાં આવતી હોવાથી બાળક કેટલું શીખ્યું, કેટલું આગળ વધ્યું તે પણ જાણી શકાશે. અહીં મૂલ્યાંકન દરમિયાન ધ્યાનમાં લેવાની કેટલીક બાબતો આપવામાં આવી છે. તો મૂલ્યાંકન દરમિયાન બાળકોને કસોટી કે પરીક્ષા જેવો અનુભવ ન થવો જોઈએ. મૂલ્યાંકન સાહજિક હોવું જોઈએ.
શિક્ષક પાસે એક જ અધ્યયન નિષ્પત્તિ માટે વિવિધ પ્રકારના મૂલ્યાંકનનું ડિઝાઇન હોવી જોઈએ. કેટલાક મૂલ્યાંકનનું ફોટોગ્રાફી અને રેકોર્ડિંગ દ્વારા દસ્તાવેજીકરણ થવું જોઈએ. મિત્રો, અહીં ખાસ ધ્યાન આપીશું કે આ જે મુદ્દો છે, મૂલ્યાંકન દરમિયાન કેટલાક મૂલ્યાંકનનું ફોટોગ્રાફી અને રેકોર્ડિંગ દ્વારા દસ્તાવેજીકરણ થવું જોઈએ. બાળકની જેમ જ શિક્ષકના મન પર પણ મૂલ્યાંકનનો બોજ ન અનુભવાવો જોઈએ. ક્ષમતાના મૂલ્યાંકન માટે ચેકલિસ્ટ, વાતચીત, પ્રશ્નોત્તરી, પ્રોજેક્ટ, રમતગમત, સંગીત, અભિનય અને અન્ય સર્જનાત્મક બાબતોને પણ ધ્યાને લેવી જોઈએ. જ્ઞાનાત્મક, ભાષા અને સાક્ષરતા વિકાસ સાથે શારીરિક વિકાસ, સામાજિક, ભાવનાત્મક અને નૈતિક વિકાસ, સૌંદર્યલક્ષી અને સાંસ્કૃતિક વિકાસને પણ મૂલ્યાંકનમાં પરોક્ષ રીતે વણી લેવા જોઈએ. મિત્રો, ખૂબ જ સુંદર માર્ગદર્શન અહીં આપવામાં આવ્યું છે, જેનો વિગતે આપ સૌ અભ્યાસ કરશો એવી નમ્ર અપીલ છે. સાથે બાળકોને જાતે શીખવાની ટેવ પાડ્યા બાદ તેમને જાતે સ્વમૂલ્યાંકન કરવાનું પણ શીખવવું જોઈએ. વિદ્યાર્થી દીઠ અધ્યયન નિષ્પત્તિના મૂલ્યાંકન માટે એ, બી, સી. એ એટલે કે જાતે કરી શકે છે, બી અન્યોની મદદ વડે કરી શકે છે અને સી જાતે કરી શકતો નથી, પૈકી યોગ્ય ગ્રેડ દર્શાવવાનો છે. મિત્રો, અહીં એ, બી કે સી યોગ્ય ગ્રેડ દર્શાવવાનો છે, અહીં ટીક માર્ક કરવાની નથી. બી અને સી ગ્રેડ માટે ઉપચારાત્મક કાર્ય હાથ ધરવાનું હોય છે, તેથી તેમાં સુધારો થવાનો અવકાશ હોય તેને પ્રગતિ રજિસ્ટરમાં પેન્સિલથી નોંધવાના છે. અહીં મિત્રો ખાસ ધ્યાન રાખીશું કે જે બાળક જાતે કરી શકે છે તેમાં એ ગ્રેડ આપણે બોલપેનથી લખીશું, પણ જ્યાં બાળકને અન્યોની મદદ લેવી પડી છે અથવા તો જાતે કરી શકતો નથી ત્યાં બી કે સી ગ્રેડ આવશે તો એને આપણે પેન્સિલ વડે લખીશું. કેમ કે જ્યાં બી અને સી ગ્રેડ છે ત્યાં આપણે ઉપચારાત્મક કાર્ય હાથ ધરવાનું છે અને સમયાંતરે બાળકનો ગ્રેડ અપડેટ થતાં તેને આપણે અંદર નોંધવાનો છે. સત્રાંતે તમામ ફાઇનલ ગ્રેડ પેનથી નોંધી લેવાના છે. એટલે કે સત્રને અંતે જો બાળકના ગ્રેડની અંદર કોઈ સુધારો થતો નથી તો આપણે જે પેન્સિલથી લખેલા છે તમામ ગ્રેડને બોલપેનથી લખવાના છે. અને જો બાળકનો ગ્રેડ સુધરે છે તો બી ગ્રેડનો એ થાય છે તો એને એમાં લખીશું, સીનો પણ બી કે એ થાય છે તો એને બોલપેન વડે લખીશું. ત્યારબાદ આ પેજ પર શિક્ષણના ક્ષેત્રો અને અભ્યાસક્રમના ધ્યેયો આપવામાં આવેલા છે. આપ સૌ વિદિત છો કે શિક્ષણના જે છ ક્ષેત્રો છે અને એને અનુસંધાને તેર જે અભ્યાસક્રમ ધ્યેયો છે તે અહીં આપવામાં આવેલા છે. અને ખાસ કરીને આપ સૌ વિદિત છો કે ગણિત માટે ક્ષેત્ર ત્રણ છે જ્ઞાનાત્મક વિકાસ, અને તેને માટેનું જે ધ્યેય છે એ સીજી આઠ છે. એ જ પ્રમાણે ભાષાની અંદર ક્ષેત્ર ચાર છે ભાષા અને સાક્ષરતા વિકાસ, અને તેના બે સીજી, સીજી નવ અને સીજી દસ છે, જેને આધારે આપણે મૂલ્યાંકન કરવાનું થાય છે. ત્યારબાદ આ પેજ પર અભ્યાસક્રમ ધ્યેય અને અધ્યયન નિષ્પત્તિ આપવામાં આવેલ છે. મિત્રો, હાલ આપણે ધોરણ બેનો વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર જોઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીં ધોરણ બે ગુજરાતી તેના અભ્યાસક્રમ ધ્યેય અને અધ્યયન નિષ્પત્તિ આપવામાં આવેલ છે. સીજી નવ, બાળકો બે ભાષામાં રોજબરોજની ક્રિયા પ્રતિક્રિયા માટે અસરકારક સંચાર કૌશલ્ય વિકસાવે છે, તેના આધારે તેની પેટા અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપવામાં આવેલી છે. એ જ પ્રમાણે સીજી દસ, બાળકો પ્રથમ ભાષામાં વાંચવાની અને લખવાની ઝડપ વિકસાવે છે, એના અંતર્ગત તેની પેટા અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપવામાં આવેલી છે, જેનો આપણે અભ્યાસ કરીશું અને તે મુજબ જે તે એકમ માટેની અધ્યયન નિષ્પત્તિઓનું આપણે મૂલ્યાંકન કરીશું. ત્યારબાદ આ પેજ પર ધોરણ બે ગણિતના અભ્યાસક્રમ ધ્યેય અને અધ્યયન નિષ્પત્તિઓ આપવામાં આવેલ છે. આપણે અગાઉ જોયું તે મુજબ ગણિત માટેનો જે સીજી છે તે આઠ નંબરનો છે અને તેનું જે વિધાન છે, વિશ્વને ઓળખવા માટે બાળકો માત્રા, આકારો અને માપન દ્વારા ગાણિતિક સમજ અને ક્ષમતા વિકસાવે છે. તો આ સીજીને આધારે તેની પેટા અધ્યયન નિષ્પત્તિઓ અહીં આપવામાં આવેલી છે. તો એનો અભ્યાસ કરીશું અને ત્યારબાદ જ મૂલ્યાંકન કરીશું. ત્યારબાદ આ પેજ પર ધોરણ બે ગણિત સત્ર એક એકમવાર વિષય વસ્તુના મુદ્દા આપવામાં આવેલા છે. તો મિત્રો, અહીં સત્ર એકની અંદર કુલ પાંચ એકમ છે. એ પાંચ એકમની અંદર જે મુદ્દાઓને આધારે મૂલ્યાંકન કરવાનું થાય છે એ મુદ્દાઓ એકમની સાથે આપી દેવામાં આવ્યા છે. એને અનુસંધાને જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેનું આપણે મૂલ્યાંકન કરીશું. ત્યારબાદ આ પેજ પર ધોરણ બે ગુજરાતી માટે અધ્યયન નિષ્પત્તિ અને વિદ્યાર્થીઓના નામ માટેની જગ્યા આપવામાં આવી છે. તો અહીં વિદ્યાર્થીઓનું નામ આવશે. ત્યારબાદ સત્ર એક એકમ એક વાંસળી પાછળ આખું ગામ, તેની અંદર જે અધ્યયન નિષ્પત્તિઓનું આપણે મૂલ્યાંકન કરવાનું થાય છે એ અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક અહીં લખવામાં આવ્યો છે.
મિત્રો, એ સિવાયના ખાના ખાલી છોડવામાં આવ્યા છે, તો અહીં શિક્ષકે પોતાની રીતે જે તે એકમની અંદર પ્રતિનિધિત્વ કરતી હોય તેવી અધ્યયન નિષ્પત્તિઓનો ક્રમાંક અહીં લખવાનો થાય છે. એ જ પ્રમાણે સત્ર એકની અંદર ગુજરાતીના જે એકમો છે તે તમામ માટે અહીં અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક આપવામાં આવ્યો છે. સાથે આપણે અગાઉ વાત કરી તે મુજબ સત્ર બેના મૂલ્યાંકન માટે પણ અહીં જગ્યા આપવામાં આવી છે. આપ જોઈ શકો છો કે સત્ર બેની અંદર તમામ ખાનાઓ ખાલી છે. અહીં એક પણ અધ્યયન નિષ્પત્તિ ક્રમાંક લખવામાં આવ્યો નથી. મિત્રો, હાલ આપણી પાસે પ્રથમ સત્રનું જ અધ્યયન સંપુટ છે. બીજા સત્રનું અધ્યયન સંપુટ આપણને હજી મળ્યું નથી. જ્યારે બીજા સત્રનું અધ્યયન સંપુટ આપણને મળશે ત્યારે તેની અંદરથી એકમ આધારે પ્રતિનિધિત્વરૂપ અધ્યયન નિષ્પત્તિઓનો ક્રમાંક આપણે અહીં લખીશું અને તેના દ્વારા વિદ્યાર્થીઓનું આપણે મૂલ્યાંકન કરી શકીશું. ત્યારબાદ આ પેજથી ધોરણ બે ગણિત સત્ર એક એના અનુસંધાને એકમ એક દરિયા કિનારે, તો એ એકમની અંદર શીખવાના જે મુદ્દાઓ છે જે આપણે અગાઉ જોઈ ગયા. એકમ એક દરિયા કિનારે, આ જે ચાર મુદ્દાઓ છે, નવ્વાણું સુધીની સંખ્યા વાંચે છે અને લખે છે, નવ્વાણું સુધીની સંખ્યાની સ્થાન કિંમત જાણે છે, દસ, વીસ, ત્રીસના જૂથમાં નવ્વાણું સુધી ગણે છે અને ચોથું જે છે કેલેન્ડર દ્વારા મહિના, વાર, તારીખ, તહેવાર વગેરે જણાવે છે. તો આ જે ચાર મુદ્દા છે એ ચાર મુદ્દાઓનું આપણે અહીં મૂલ્યાંકન કરવાનું થાય છે. એ જ પ્રમાણે તમામ એકમના મુદ્દાઓ અહીં આપી દેવામાં આવ્યા છે અને તેનું મૂલ્યાંકન કરવાનું છે. અહીં વિશેષ નોંધ માટે પણ જગ્યા આપવામાં આવી છે. આપણે અગાઉ જે સમજ મેળવી તે મુજબ ધોરણ બે ગણિત સત્ર બે, જ્યારે સત્ર બેનું અધ્યયન સંપુટ આપણી પાસે આવશે ત્યારે એકમવાર જે વિષય વસ્તુના મુદ્દા છે તે આપણે અહીં લખવાના થાય છે. ત્યારબાદ અધ્યયન સંપુટ ધોરણ બે ભાષા અને ગણિતના વિષય વસ્તુના મુદ્દાઓ છે તે આ પેજ પર આપવામાં આવ્યા છે. ધોરણ બે ગુજરાતી સત્ર એક અને બે, કુલ એકમ દસ છે અને દસે દસ એકમની અંદર જે શીખવવા માટેના અભ્યાસક્રમના મુદ્દા છે તે તમામ મુદ્દાઓ અહીં આવરી લેવામાં આવ્યા છે. એ જ રીતે અહીં ધોરણ બે ગણિત સત્ર એક બે અભ્યાસક્રમના મુદ્દા આપવામાં આવ્યા છે. ગણિતની અંદર પણ કુલ અગિયાર એકમ છે અને અગિયાર એકમના નામ પણ અહીં આપવામાં આવ્યા છે. ત્યારબાદ આ પેજ પર એનસીએફ એસસીએફનું વિહંગાવલોકન આપવામાં આવ્યું છે. મિત્રો, આપણે તાલીમ દરમિયાન સૌએ આની સમજ મેળવી છે.
અહીં પંચકોશની પણ વાત કરવામાં આવી છે, જે તૈત્તરીય ઉપનિષદમાંથી લેવામાં આવ્યા છે અને બાળકોના સર્વાંગીણ વિકાસ માટે જરૂરી એવા પંચકોશોની પણ અહીં માહિતી આપવામાં આવી છે. અને આપણા પાઠ્યક્રમ કે અભ્યાસક્રમની અંદર આ જે તમામ કોષો છે તેને અનુસંધાને કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ આપવામાં આવેલી હશે તેની પણ અહીં માહિતી આપવામાં આવી છે. તેમજ પંચકોશના વિકાસ માટેની જે ભારતીય પરંપરાની ચાવીરૂપ બાબતો છે તેનું સુંદર મજાનું માર્ગદર્શન અહીં આપવામાં આવ્યું છે. આ ઉપરાંત મલપૃષ્ઠની તરત પહેલાંનું જે પેજ છે તેના પર પણ શીખવા સમયે ઉપયોગી વર્ગ સામગ્રીની યાદી ચિત્ર અને તેના નામની સાથે આપવામાં આવી છે. આ તમામ સાધન સામગ્રી આપ સૌ સુધી પહોંચી ગઈ છે, તો તેનો પણ વિગતે અભ્યાસ કરવા વિનંતી છે. આભાર.